આજથી નક્કી કરી લીધું કે આ રીતે કોઈ દી લેવા ત્યાં નીકળવાનું નહીં. તો ભાઈ આજે ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે ને આજે આપણે જવાનું છે Bhavnagar, કેમ કે મારી બેનના લગ્ન છે તો લગ્નની ખરીદી કરવા જવાનું છે. અને સાથે સાથે આજે કૌશિકભાઈની દુકાનનું ઓપનિંગ છે. આપણે કેવું તળાજા, તળાજામાં નવી દુકાન કૌશિકભાઈ બનાવે છે, આજે એનું ઉદ્ઘાટન છે, તો આપણે ન્યાય જવાનું છે. પણ જોઈએ ના ઘણા યુટ્યુબર આવતા હોય તો ભાઈ ક્યારે કોણ પગે ને કે મને ખબર નથી, કેમ કે મેં કીધું હતું કે હું સાડા આઠે પોગી જાય, તો નવ અહીંયા વાગી જશે અને એને ઉદ્ઘાટનનો સમય સમય છે સાડા નવનો, તો સાડા નવે હું કોઈ દી ન પહોંચી શકું, કેમ કે અહીંયા સાડા નવ તો થાય એવું લાગે છે. તો અગિયાર વાગે જવાના છે.
કેમ કે બધા ફેમિલીને જવાનું છે તો વાર તો લાગે ને, પ્લસમાં બાઈ છે.
હા હા છોકરું ને ભાઈ પ્રીતિ એટલે ઘડીકમાં ઉકેલી નહીં, છોકરા વાળા કોઈ દી ઉકલે નહીં. એટલે જોઈ ના કેટલા વાગે પોગી છે, કાંઈ ઠેકાણા છે એની કાંઈ ખબર નથી. કૌશિકભાઈ મને ત્રણ ચાર દી પહેલાંનું કીધેલું છે કે ભાઈ તમારે તો આવવાનું છે. આ નાખ ક્યાં ગઈ? તો આપણે જઈએ જોઈએ કોણ કોણ યુટ્યુબર આવે છે મને કાંઈ ખબર નથી, રૂબરૂ ના જાય પછી મને ખબર પડશે. અને Bhavnagar એ જવાનું છે, લાડ બધી ખરીદી કરવાની છે ને પ્રીતિને ખાસ કરીને લેવાનું છે મંગળસૂત્ર. હા
તો ચલીએ મારા બ્લોગમાં બને રહીએ, ઘણા વસ્તુ લેવાની છે, બહુ મજા આવશે. મને તો લાગે મજા આવશે, આપ લોકો મજા આવશે.
તો ને તો ભાઈ આવે છે મારા મમ્મી, કંચન તો નથી આવતા, ને જાગુ આવે છે ને વિવેક આવે છે.
તો ચલીએ.
કંચન એકલા ઘેર રહે મા દીકરી, કંચનની છોકરી નું આવે. હાલો આવું કંચન, તમારે છોકરી નો રે.
એક બાત બતાવો કે કંચન કે તમારી છોકરી ડોક્ટર સાહેબ બદલ નાખા કેમ કે રહી, મારી છોકરી કારી કેમ થઈ ગઈ? હા
એ કહે કે કંચન કે મારી છોકરી તો ધોરી હોવી જોઈએ, કે મારી છોકરી કાળી કેમ છે, કે નક્કી કે દવાખાને બદલાઈ ગઈ છે,
હા, મારી છોકરી કારી કેમ? હા, ડોક્ટર બદલી નાખ્યા.
ડોક્ટર બદલાય શું કરે.
જોઈ લીધે બીવા બીવા દાંત કાઢે.
હા તો હાલો હવે મોડું કર્યા વગર હવે નીકળી, કેમ કે ઓલરેડી મોડું થઈ ગયું છે ને હજી આપણે મોડું કરશું ને તો બપોર થાય ને Bhavnagar પહોંચવા ત્રણ વાગશે.
મારી વિશ્વાસ
મારે વિશ્વા હુતી છે, જો આમ કારા ટેલા કરી દીધો છે પણ હુતી છે છોકરી, જાગાડ હુવા દે ને જગાડવી નથી. હાલો વિવેકભાઈ જવું ને ઈટાસી.
તારે હું લેવાની છે બેટા? ઓરે બાપા, હીટ છે.
તો આપણે કૌશિકભાઈની શોપમાં આવી ગયા છીએ અને અહીંયા તો ભાઈ ઉદ્ઘાટન છે આજે, થોડુંક મોડું થઈ ગયું છે કે નહીં ટાઈમ જ
હા, ના ના, ટાઈમે છે ભાઈ ને તમે આવ્યા એ બહુ મહત્વની વસ્તુ છે, કેમ કે એટલે બધે દૂરથી વિક્રમભાઈ ને પ્રીતિબેન બે આવ્યા છે અને આપણે સરસ મજાનું એક નવું ચોપાન શરૂ કર્યું છે, બાપા સીતારામ ફર્નિચર. બહેનોને કરિયાવરને રિલેટેડ એ ટુ ઝેડ વસ્તુ મળી જશે, તો એકવાર અવશ્ય વિઝિટ કરજો. આ મવા પાલીતાણા ચોકડીયા મારુતિ સુઝુકી શોરૂમની બાજુમાં એડ્રેસ છે. બાકી ઘણી બધી પેકેજ વાળી વસ્તુ છે, આ તમે જોઈ શકતા છો ભાઈ. બહુ ઘણા બધા પેકેજ છે આપણી પાસે, ત્રણ ચાર પેકેજ અવેલેબલ છે. પિસ્તાલીસ હજાર પાંચસો થી પેકેજની શરૂઆત થાય. ભાઈ તમારે જેવું જોઈએ ને એવું પેકેજ તમને મળી જાય. બાકી વસ્તુ બધી આલા ગ્રાન્ડ ભાઈ, એક નંબર મળી જવાની છે ગેરંટી વાળી. તો વિક્રમભાઈ આગળનું કન્ટિન્યુ બતાવી દો.
સમજો એક સાથે ઘણા બધા ક્રિએટર ભેગા થઈ ગયા છે, જેમ કે આપણે જેકભાઈ ના હતા એની જગ્યાએ નવા ક્રિએટર છે આજકાલ. કેમ છે ભાઈ, મજા?
કેમ છે? સારું છે?
હા, લાલજીભાઈ તો હોય જ. હે સારું હાલ છે.
હા, વિક્રમભાઈ. કેમ છે? મજા?
મજા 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 હો.
હા,
પહેલી વાર ફોન ઉપર તો ઘણી વાર વાત થઈ ગઈ છે અને ઘણું આપણું કામે ભાઈએ કર્યું છે, પણ રૂબરૂ પહેલી વાર ભેગા થઈ ગયા છે.
મજા આવે ભાઈ, મજા. પહેલી વાર આપણે બે ભેગા થયા, લાગતું નહીં પહેલી વાર ભેગા થયા હોય એવું.
હા, લાગતું નથી, કેમ કે આપણે વિડીયો જોતા હોય એકબીજા, ફોન વાત થતી હોય કે નહીં.
હા, હમ.
એટલે Bhavnagar જવું છે, થોડું કામ છે. રીતિ જામ બહાર નથી નીકળતી હું.
બહાર તો નીહરી અહીંયાથી આવી ગઈ. સ્મિતાબેન વિશ્વાને સો રૂપિયા આપ્યા.
હે એવું છે, કાંઈ વાંધો નહીં.
હા,
વિશ્વા થોડી વાપરશે, એની માં વાપરી જાય
અને કાક લઈ દઉં ને સલીના.
એવું છે. ચાલો હવે અમારે જવાનું છે Bhavnagar જવાનું છે. લોકને હા તને બેવાનું છે
ઈ તો
હે?
નાસ્તોમાં મારા સેવડો બે પેંડો
અહીં જો પીડો
ઓ ખાધે રાખો, મને નાસ્તો મેં લીધો નથી આટું.
તો સાકી લીધે, સાકી લીધે.
હે શક્કર પારું નથી, ગાંઠિયો ખાઈ લો.
અહીં જો પીડો અહીં જો આખો.
આ જોઈ લીધું, જોઈ લીધું. આ નાસ્તો, બે પેંડો નાસ્તો.
પેંડા ભાઈ હાલો સીધા આવે જઈએ Bhavnagar. આપણે દઈ દઉં ને
हम लोग Bhavnagar में एंट्री कर चुके हैं। अब हमारा साहब गोद रहे हैं कि दुकान की दुकान લેવા જવાની, કાં જવાની, કાં સસ્તું છે, કાં મોંઘું છે, એવા જવું પડશે.
લેવાની જોવા જોઈએ પછી ખબર પડશે ને.
જોવા તો જોવા જાવ તો જોવા તો આ એવા કઈ લેવા.
જો પછી સારું લાગે તો લેવું, નકર ખાલા ખોલા ઘેરે.
હા,
લે
લેવાની છે. જગબેન હું
તો સારું હોય તો જ લેવાનું હોય, નકર કઈ પૈસા દઈને ઉઈ જવાનું.
માં હું વિચાર છે
તો આપણે મવા
માં કે તમે કેવું એમ
લેવાની કે લઈ જવાની
હાર હોય તો લઈ દે.
એવા તો ચલીએ. બધાને વિચાર છે કે હારું હોય તો લેવાની, વના આટો મારી લઈ જવાની.
આજે વાસણ ભંડાર.
તો કાંઈ નહીં, મારી વિશ્વાને તો લુગડા લેવાઈ જાય ને, ગમે ગમે તો કપડા કે ગમે એક વસ્તુ તો લેવાય ને.
આ ગરમ કપડા લઈ લે.
તો ચલીએ, કાંઈ નહીં, હમણાં મારા બ્લોગમાં બને રહીએ, બહુ મજા આવવાના છે. કેમ કે હું હું વસ્તુ લેવાની છે, બહુ સારા વસ્તુ લેવાની છે.
પ્રીતિ લે મંગળસૂત્ર.
યસ, તો ચલીએ આગળ આપ લોકો ખબર પડશે. ઘણું વસ્તુ લેવાની છે, પર હું હું લેવા આએ આગળ चल कर खबर पड़ेगा। अभी तो कुछ पता ही नहीं है उसको क्या लेंगे क्या नहीं। तो चलिए ब्लॉग में बने रहिए। हम लोग दुकान में आ चुके हैं, जो लीजिए हमारा देर है निकला मोबाइल में पड़े हुए हैं आए। જો લીજીએ, એવા એવા વસ્તુ છે અહીંયા છે. આ સેટી કપાટ ફ્રીજ એવા એવા છે. અમારા વિવેકભાઈ સોડા પીવાની વેન કરે, જો લીજીએ સોડા પીવે એટલું છે. અહીંયા બધા જોવે.
આ સેટી બોતેર હજારની, આ કપાટ આ જોઈ છે, ફ્રીજ આમ થાય. और हूँ सुआइया, मैं हूँ प्रीति, ये सब वस्तु है। हमारे साहब देख रहे हैं।
ડ્રેસિંગ ભેગું આવી જાય, કબાટ ભેગું અલગ છે. ડ્રેસિંગ અલગ આવે, કબાટ ભેગું આવી જાય.
કેમ કબાટ આવે, ડ્રેસિંગ નો આવે.
ડ્રેસિંગ ડ્રેસિંગ છે.
ભાઈ ઠામડાનો સેટ હોય એ આખો લેવો તો કેટલો એક થાય ખાલી આ ઠામડાનો સેટ માનો રસોડાનો
રસોડાનું
આખું બધું આ સેટ આખો જે આની હારે આવતો હોય ને. આ તો ઠામડા છે, આ સેટી છે, ઓલો કબાટ, હે ગરમ રોટલી કેવું હટપટ,
આપણે રોટલી વાળા આ હટપટ કહેવાય, આ આ હટપટ કહેવાય, હટપટ કહેવાય. હા,
આ છે ને પેટી બધું આપણે શાક બનાવીને કાઢ.
ખાલી વાસણ આપણે લેવાના છે. તો આપણે Bhavnagar માં તો રખડીએ છીએ ક્યારના, પેકેજ લેવાનું તો પણ હવે નક્કી કર્યું છે આપણે પેકેજ નથી લેવું, આપણે બધું છૂટક છૂટક લઈ લેવું છે. કેમ કે પેકેજમાં વસ્તુ સારી આવતી નથી અને છૂટકમાં મોંઘું પડશે, પણ બધી વસ્તુ આવશે સારી. એટલે રાજુલા મહુવા જાવું ને લઈ આવશે એવો પ્લાન છે. અહીં અવાજ બહુ છે એટલે આપણે કઈ લઈ લઈને પછી તમને બધી વાત કરું. અત્યારે છ વાગી જશે, લીધું કાંઈ નથી, ખોટું હું કે કેમ કે ભાઈ આજથી નક્કી કરી લીધું કે આ રીતે કોઈ લેવા ત્યાં નીકળવાનું નહીં, થાકી જહાજ પડી જાય.
પ્લસમાં મારા હા
હજી કાંઈક લેવા જવું, શું લેવા જવું,
તો ચલીએ મારા માટે હું આપણા મંગલસૂત્ર લેવા જાઉં. જરા જેદી મારા નસીબ હારા હોય તો આજ રવિવાર છે, મળી જાય, और તો ખુલા હોય તો દુકાન મળશે, વરના ન ખુલા હોય તો કાંઈ નહીં. તો ચલીએ આપણા ભાગ્ય ઉપર વાત છે.
કેવું લેવાનું છે?
હોનાની
હોનાનું મંગળસૂત્ર જોઈ કે ક્યાંનું થાય છે.
તો ચલીએ મળતે हैं હોનાની દુકાન. બધા લોકો જાય જોઈ લેશે અહીંયા. ચલીએ.
છે. જય જય જય.
હવે વિવેકભાઈ શું ખાવાનું?
હા, પપ્પા બાય બાય કીધું. રેડી, બાય બાય કીધું. Bye bye, tata tata.
Bhavnagar ભાઈ ઘરે આવી જશે. રસ્તામાં આપણે મસ્ત મજાનું જમીન લીધા હતા, Vlog લીધો નથી, થાકી જતા કહે છે Vlog લીધો ને ખાઈને સુઈ ગયો હતો. મારો દોસ્તાર છે, મારો ફૂન છોકરો અહીંયા ગાડી કરી હતી ને અત્યારે રાતના અગિયાર વાગી જશે ને આપણે ઘરે પહોંચી જશે. ને ભાઈ એટલા હેરાન થઈ ગયા છે ને એટલા કંટાળી ગયા છે એની વાત જ જવા દો. નક્કી કરી લીધું કે ભાઈ આપણે પછી ઘરે ઓલો કરિયાવર, શું કહેવાય કરિયાવર કે એ બધી લેવાનું હતું ને એ હવે ત્યાં બહારથી લેવું નથી, આપણા નજીકના સિટીમાંથી લઈ આવવાનું થાય છે અને છૂટક લેવાનું થાય છે. પેકેજ એ કે લેવું જ નથી ભાઈ, પેકેજમાં કાંઈ અમને મજા આવી નહીં. Bhavnagar આખું ખોરી નાખ્યું પણ પેકેજમાં કાંઈ લેવાની ઈચ્છા અમને થઈ નથી. તો પ્રીતિ તો હું લાવી તમને કહી દઉં, Bhavnagar માંથી બે ટોલ ટેક્સ વટીને ગયા હતા આપણે ને એક દોઢસો કિલોમીટર ઉપર આપણે જઈએ આવ્યા Bhavnagar ના વટી સિહોર, સિહોર ને સિહોર સુધી જઈએ આવ્યા તોય કાંઈ લેવા નથી. હું લેવી મોજા?
મારી વિક્રમ પંજા કાં ગયા?
હા વિશ્વ માટે પંજા લેવા, મારા માટે.
તો ફ્રેન્ડ, હું ફર્સ્ટ બતાવી દઉં કે મને બહુ ગમે મારી દીકરીના પંજા લાવી.
હમ
જલ્દી બે પંજા લાવી, પ્લસમાં આપણે દીકરી માટે મોજા લાવી, નાના નાના લાટ બધે મોજા લાવી બેટા તારા માટે એટલું લાવી. ઓર આપણે વિશ્વા માટે બાંગડી લાવી.
વિશ્વ અમને કાંઈ ખબર આવતી નથી, Bhavnagar હારે આવી હતી પણ બિચારી શાંતિ થતો રમે છે. કા બટા, આંખોમાં તેજ પડે છે બટા, આમ કરે છે.
તો નીહરી
કા નીકળી છે? લ્યો ક્યાં? ઓ વિશ્વ, આના માટે તારે મોટું થવું પડશે. હા, તારે મોટું થવું પડશે બેટા, ટૂંકી
નાના હતા પણ મને લાગ્યા કે મોટું થાય
મોટું બેટા.
બેટા.
બસ ને બેટા, તારા ભાગમાં ભમરો છે. વિશ્વ લઈ
હા, ભલે ભલે પ્રેડ વાંગડી
એટલે નો રે રહેવા દે, નથી પહેરવો મારી છોકરી એમનું રહેવા દે બિચારીને. આ બધું આવું અત્યારથી ન પહેરાવો, એમનું હારી હાથ ખુલ્લા.
પછી પેલા
ભાઈ હું મારા માટે લઈ આવ્યો છું પંજા, પ્રીતિ નહીં બતાડે તમને, કેમ કે મારા છે.
મારા સાહેબ તો કહે રહે હોંગે કે મારા વાસ્તે તો
આ મારે હવે ઇન્સર્ટ કરાવશે, મારું તમને બતાડશે નહીં. આગળ એને આટલું લાવીને પર્સ તો આગળ કે હું લાવી પર્સ.
નહીં ના જોઈ છે. આ જોઈ છે બે બાપ દીકરી માટે પંજાનું મોજા.
ભાઈ મેં તો પંજા લીધા છે, પણ ઓલરેડી મારી દીકરીના તો જો, આ મારી દીકરીના પંજા છે ભાઈ, હાથ છે નાના નાના હાથ, જો જો નાના નાના હાથ. પછી આ મોજા મારે તમારી દીકરી કે મારે લીધા કા બેટા લીધા?
હા, જોઈ છે પંજાનું મોજા, પંજાની મોજા બે બાપ દીકરા હાટુ થઈ ગયા.
હા બે જોઈ લે, મારી દીકરી નાના નાના મોજા લી પહેરશે કા બેટા?
હમ
વિશ્વા પહેરશે મારી દીકરી. પ્રીતિ આમાં છે
મારી વિશ્વને લેંગી જોઈ છે, મારી વિશ્વને લેંગી લાવી, ચાર ત્રણ લાવી કા બાબુ થઈ ગયા.
લેગીસ લેંગી. હમ
પ્લસમાં હું આપણા માટે હું લાવી ચલી છે ગુલાબ લાવી,
ગુલાબ કે બકલ?
ગુલાબનો બકલ એક બકલ લાવી.
હમ લેગીસ ભાઈ તો આખી આખી આજથી નીકળશે એની પગમાંથી એવી લીધી છે. સેન્ડલા.
આ મારા સેન્ડલા છે, આ માના સેન્ડલા છે. આ બાંગડી જઈલી છે,
હમ
આ મામા નાખવાની થઈ ગયા.
ને ભાઈ બે પર્સ લીધા છે, એક આને કોલો કા
ઉભા રહીએ ને આમ તો
આપ તો દિખા ના દે રહે.
આ જલી છે, આ બાંગડી લાવી થઈ ગયા, એટલું થઈ ગયા ને.
હા હમ
તો ચલીએ અમારા સાહબ માટે આ ફેસ વોશ લાવી.
ફેસ વોશ લીધો છે આપણે એક ખાલી.
એટલું તો લાવી, પર આ સિક્રેટ રહી જાય કે આ કેના માટે લાવી.
હા એ પછી કેવું એમ
હા, એ આપ લોકો જોરાઈ તો દઉં
કોને લાવે પછી કેવું,
પર કહું પછી.
કેમ કે અમને ખુદને ખબર નથી અમે કોને લાવ્યા.
હા, કેમ કે મને ખબર નથી કે એ કોણ પહેરશે.
આ શું છે? તો ભાઈ આ મંગળસૂત્ર કહેવાય કે
મંગળસૂત્ર કહીએ તો મંગળસૂત્ર કહેવાય, હાર કહીએ તો હારે કહેવાય.
હાર. તો આ કોને લીધું છે ને એ તમને ટૂંક સમયમાં ખબર પડી જવાની છે. હા,
હા, પડી જવાની છે, પર અત્યારે મારે કેવું નથી, તમે લોકો રૂબરૂ જોઈ લેજો.
થોડાક દિવસ થોડાક દિવસોમાં ખબર પડી જાય.
હા, ઉભા રહે તો આમ આમ આમ. તો ફ્રેન્ડ એટલા વસ્તુ લઈને આવી.
ઉભરે હવે બોલ,
તો ફ્રેન્ડ ફાઇનલી એટલા વસ્તુ લઈને આવી, કાંઈ લાટ નથી લઈને આવી.
ખાલી ગાભા લીધા છે.
ગાવા તો માન લીજીએ કે હજાર રૂપિયાની વસ્તુ હોય કા બાબુ.
હમ
ઓર બે પર્સ લાવી, એક મારા માટે ને એક કંચનબેન માટે. કંચનબેનને જો હાલ લાગે ને સો લઈ લેવાની છે. મને તો લાગશે કે કંચનબેન ના રાખશે, ભલે રહેતા.
આ હારું સમકે છે વિડીયામાં, આ રાખજે આપણે વિડીયામાં આ સમકે ને એવા બે હારા છે, ખોટું બે હારા છે.
હમ બે હારા સેવા નથી બાબુ. તો આમાં બે પર્સ છે, એક જે ઝીણકો એક મોટો જલી છે આમાં.
હમ.
હા, આમાં એક જ છે. તો કાંઈ વાંધો નહીં, જો હાલ લાગે ને કંચનબેન દઈ દેવાનું છે, મારે કાંઈ એવા નથી કહેવા. तो चलिए आप लोग मेरे यहीं पूरा करने से तो लाइक शेयर फॉलो कर दीजिएगा, ना लोगों को सब्सक्राइब कर दीजिएगा। मिलते हैं हम बीजा ब्लॉग में, एवन एवा सपोर्ट करते रहिए। ऐसे बाय बाय।